કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે યુટ્યુબમાં બધા જ સેટિંગ સાથે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. જો તમારી પાસે પહેલાંથી જીમેલ આઈડી છે તો તમારે આ કંઈ કરવાની જરૂર નથી, પણ તમે જો નવી જીમેલ આઈડીથી યુટ્યુબ ચેનલ બનાવવા માંગતા હોય તો આપણે સૌથી પહેલાં જીમેલ આઈડી કેવી રીતે બનાવવી તેના વિશે માહિતી મેળવી લઈએ. જીમેલ આઈડી બનાવવા માટે આપણા મોબાઈલમાં જીમેલ નામનું એપ્લિકેશન આવે છે, તેને આપણે અહીં ઓપન કરી લીધું છે. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં એડ અનધર એકાઉન્ટ લખેલ છે, તેના પર ક્લિક કરવાનું છે અને અહીં ગૂગલ પર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીં ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરવાનું છે અને for my personal use select કરી લેવાનું છે. પછી અહીં તમારે તમારું નામ ટાઈપ કરી દેવાનું છે અને નીચે તમારી સરનેમ ટાઈપ કરી દેવાની છે. ત્યારબાદ અહીં નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ અહીં આપણી જન્મ તારીખ નાખવાની છે અને જેન્ડર સિલેક્ટ કરવાનું છે. તો અહીં ચાલો હું મારી જન્મ તારીખ નાખી દઉં અને જેન્ડર સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ અહીં નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ અહીં તમારે જે પણ તમારી જીમેલ આઈડી રાખવી હોય તેની સામે ટીક આપી નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ અહીં પાસવર્ડ નાખવાનો છે. સ્ટ્રોંગ પાસવર્ડ નાખવો મિત્રો, અને હંમેશા આપણને યાદ રહે તેવો પાસવર્ડ નાખવો. અહીં તમારે જે પાસવર્ડ નાખવો હોય તે પાસવર્ડ નાખી અને અહીંયા સિમ્પલ અહીંયા નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ સ્ક્રોલ કરી યસ I am in ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીં તમે તમારી જે ઈમેલ આઈડી બનાવી છે તે જીમેલ આઈડી તમને દેખાશે. ત્યારબાદ અહીં નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ આ તમારે વાંચવું હોય તો વાંચી શકો છો. પછી સ્ક્રોલ કરી આ એગ્રી ઉપર ટીક આપવાનું છે. મિત્રો, આટલું કરશો એટલે તમારી જીમેલ આઈડી બની જશે. હવે આ જીમેલ આઈડીથી યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવું તેના વિશે માહિતી મેળવશું. હવે યુટ્યુબ ચેનલ બનાવવા માટે તમારે યુટ્યુબ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કરી અહીં સેટિંગ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે, સ્વિચ એકાઉન્ટ. હવે આટલું કરશો એટલે તમારા મોબાઈલમાં જેટલા યુટ્યુબ ચેનલ હશે તે દેખાશે અને જેટલી જીમેલ આઈડી હશે તે પણ દેખાશે. જે જીમેલ આઈડીથી તમે ચેનલ બનાવવા માંગો છો તે જીમેલ આઈડીને સિલેક્ટ કરી લેવાની છે. હવે જે જીમેલ આઈડી તમે સિલેક્ટ કરી હશે ને તે જીમેલ આઈડી અહીં ઓપન થઈ જશે. ત્યારબાદ અહીં પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે તમારે. પછી અહીં ક્રિએટ અ ચેનલ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં પ્રોફાઇલ પર ટિક કરી અને જે તમારે પ્રોફાઇલ પિક્ચર રાખવું હોય તે પ્રોફાઇલ પિક્ચર તમારી ગેલેરીમાંથી સિલેક્ટ કરી દેવાનું છે અને અહીં સેટ અ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું પ્રોફાઇલ ફોટો રહી જશે. ત્યારબાદ અહીં નેમ લખેલું છે, તેની સામે જે પેન્સિલનું આઇકન છે તેના પર ક્લિક કરી અને તમારે તમારા યુટ્યુબ ચેનલનું નામ લખી નાખવાનું છે, જે તમારી યુટ્યુબ ચેનલનું નામ રાખવું હોય તે. હવે તમારી ચેનલનું નામ રાખ્યા બાદ અહીં સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું નામ રહી જશે. હવે મેં જેવું જ મારી યુટ્યુબ ચેનલનું નામ સેવ કર્યું એટલે નીચે અહીં હેન્ડલ બદલી ગયું છે. પણ જો હવે તેમાં પણ તમે ફેરફાર કરવા માંગતા હોય તો અહીં પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અને અહીં તમે જે હેન્ડલ રાખવા માંગતા હોય તે તમારે અહીં ટાઈપ કરી દેવાનું છે. હવે હેન્ડલ ટાઈપ કર્યા બાદ અહીં તમારે સિમ્પલ સેવ આપી દેવાનું છે. હવે ત્યારબાદ અહીં ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારું યુટ્યુબ ચેનલ બની જશે.
અહીં જોઈ શકો છો, ક્રિએટ ચેનલ એવું લખેલું આવી ગયું છે અને અહીં તમે તમારી પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારું ચેનલ દેખાશે. હવે આટલું કરશો એટલે ચેનલ તો બની જશે, પણ આપણે બધા જ સેટિંગ સાથે યુટ્યુબ ચેનલ બનાવી છે. તો મિત્રો, આ વિડીયોને ખાસ એન્ડ સુધી જોજો એટલે તમારી નવી ચેનલમાં એક પણ સેટિંગ બાકી ન રહી જાય. તો ફરી એકવાર અહીં પ્રોફાઇલ પર ક્લિક કરો અને અહીં વ્યૂ ચેનલ પર ક્લિક કરો અને અહીં પેન્સિલના આઇકન પર ક્લિક કરો એટલે અહીં તમને ચેનલનું બેનર તમે રાખી શકો છો. જે તમારે રાખવું હોય તે બેનર તમે રાખી શકો છો. અને જો મિત્રો બેનર બનાવતા નથી આવડતું તો ચેનલનું બેનર કેવી રીતે બનાવવું તેના વિશે પણ આપણે વિડીયો બનાવવાના છીએ. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ચેનલમાં બેનર લગાડવા માટે અહીં કેમેરાનું આઇકન છે તેના પર ક્લિક કરવાનું છે અને તમારી ગેલેરીમાંથી જો તમે ચેનલ બેનર બનાવ્યું હોય તો તે સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીં હું સિલેક્ટ કરી લઉં છું. મિત્રો, જેવું ચેનલનું બેનર સિલેક્ટ કરશો ને મિત્રો, એટલે પછી તમારે આ સાઇઝમાં આવી રીતે આને ફિટ કરી દેવાનું છે. પછી તમારે સિમ્પલ અહીં સેવ આપી દેવાનું છે. અહીં ચેનલ બેનર સેવ થઈ જશે. ત્યારબાદ અહીં સીધું તમારે ડિસ્ક્રિપ્શન પર આવી જવાનું છે અને પેન્સિલના આઇકન પર ક્લિક કરી અને ત્યાં તમારે જે ડિસ્ક્રિપ્શન લખવું હોય તે તમે લખી શકો છો. માની લો કે તમારી ચેનલ પર શું તમે વિડીયો અપલોડ કરવાના છો તે પણ લખી શકો છો. ચેનલ પર કયા ટાઈપના વિડીયો જોવા મળશે તે પણ તમે લખી શકો છો, અથવા તો આપણી ચેનલ પર કેટલા વાગે વિડીયો અપલોડ થશે તે પણ તમે લખી શકો છો. આવી રીતે તમારે જે પણ અહીં લખવું હોય તે તમે અહીં લખી શકો છો. તો હું સૌથી પહેલાં અહીં લખી નાખું છું, અમારી ચેનલ પર આપનું સ્વાગત છે. હવે જે ડિસ્ક્રિપ્શન લખવું હોય તે લખી અહીં તમે સેવ આપી દેશો એટલે તે સેવ થઈ જશે અને અહીં તમે આવી ક્રિએટ પર ક્લિક કરી અને તમે વિડીયો અપલોડ કરી શકો છો. આટલું કરશો એટલે તમારી યુટ્યુબ ચેનલ બની જશે. હજી આ ચેનલમાં ઘણા બધા સેટિંગ બાકી છે, તેના માટે આપણી ચેનલના બાકીના સેટિંગ કરવા માટે આપણે આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. અહીં વાયટી સ્ટુડિયો લખી સર્ચ આપવાનું છે. ત્યારબાદ અહીં સિમ્પલ તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરી અને ક્રોમ બ્રાઉઝરને ડેસ્કટોપ સાઇડમાં ઓપન કરી લેવાનું છે. હવે ત્યારબાદ અહીં ક્લિક કરવાનું છે એટલે તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો ઓપન થઈ જશે. ત્યારબાદ અહીં કન્ટિન્યુ આપવાનું છે, તો અહીં આપણે ક્લિક કરી લેશું. ત્યારબાદ અહીં ખૂણામાં છેલ્લેથી બીજા નંબરનું જે સેટિંગનું ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં બીજા નંબરનું ઓપ્શન છે ચેનલ, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં આપણી કન્ટ્રી સિલેક્ટ કરવાની છે, તો અહીં હું ઇન્ડિયા સિલેક્ટ કરી લઉં છું. પછી અહીં આપણે આપણા ચેનલને લગતા કીવર્ડ નાખવાના છે. મિત્રો, અહીં કીવર્ડ નાખવા જરૂરી છે જેથી આપણી ચેનલ ગ્રો જલ્દી થશે. હવે જો તમને બેસ્ટ કીવર્ડ નથી મળતા કે સર્ચેબલ કીવર્ડ નથી મળતા તો તમારે યુટ્યુબમાં આવી જવાનું છે. ત્યારબાદ અહીં સર્ચ પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમે તમારા યુટ્યુબ ચેનલ પર કયા પ્રકારના વિડીયો અપલોડ કરવાના છો તેનું અહીં ટાઇટલ લખવાનું છે.
હવે જો તમે તમારી યુટ્યુબ ચેનલ પર વ્લોગ વિડીયો બનાવતા હોય તો વ્લોગ લખી અહીં સર્ચ આપવાનું છે અને જો કુકિંગ વિડીયો બનાવતા હોય તો કુકિંગ વિડીયો લખી અહીં સર્ચ આપવાનું છે. તો અહીં આપણે આ ચેનલ પર કુકિંગ વિડીયો અપલોડ કરવા છે, તો અહીં હું કુકિંગ લખી ખાલી એટલું લખીશ ને એટલે નીચે જોવો તમે, અહીં મને ઘણા બધા કીવર્ડ દેખાશે. પછી જોવો, આ રીતે તમારે અહીં કીવર્ડ બધા જોઈ અને અહીં એક પછી એક કીવર્ડને લખી નાખવાના છે. તમારી રીતે થોડો ઘણો સુધારો કરી નાખવાનો છે કીવર્ડમાં. પછી અહીં કીવર્ડ લખાઈ ગયા બાદ અહીં સેવ પર ક્લિક કરી દેવાનું છે, એટલે અહીં બધા જ આપણા કીવર્ડ સેવ થઈ જશે. હવે ફરી એકવાર અહીં સેટિંગ પર ક્લિક કરવાનું છે અને અહીં ચેનલ પર ક્લિક કરી એડવાન્સ સેટિંગ પર અહીં ક્લિક કરવાનું છે. તો અહીં બે ઓપ્શન જોવા મળશે, જેમાં પહેલું છે મેડ ફોર કિડ્સ, એટલે કે આપણે ત્યાં સિલેક્ટ કરવાનું નથી, કારણ કે આપણી ચેનલ નાના બાળકો માટે નથી. આપણે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, No set this channel as not made for kids. તો ત્યાં ટીક કરી અને આપણે સેવ કરી દેવાનું છે. તો ફરી એકવાર સેટિંગ પર ક્લિક કરો અને અહીં ચેનલ પર સિલેક્ટ કરો અને હવે આવી જાવ ત્રીજા નંબરનું જે છે ફીચર ઇલિજિબિલિટી. જેવું જ તમે તેના પર સિલેક્ટ કરશો ને એટલે અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે, જેમાં છે સ્ટાન્ડર્ડ ફીચર, બીજું છે ઇન્ટરમીડિયેટ ફીચર અને ત્રીજું છે એડવાન્સ ફીચર. હવે આ ત્રણ ફીચરમાંથી તમને એક ફીચર તો ઇનેબલ થયેલું જ દેખાય છે. હવે આપણે બાકીના બે ફીચરને ઇનેબલ કેવી રીતે કરવા તે પણ જાણી લઈએ. તો સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે બીજા ફીચરને જો આપણે ઇનેબલ કરીએ છીએ તો આપણને શું બેનિફિટ મળે છે. જો આ ફીચર તમે ઇનેબલ નહીં કરો ત્યાં સુધી તમે તમારી ચેનલ પર 15 મિનિટથી ઉપરના વિડીયો અપલોડ કરી શકતા નથી. જો આ ઇનેબલ નહીં કરો ત્યાં સુધી તમે તમારા વિડીયો પર થંબનેલ પણ નથી લગાવી શકતા અને ના તો તમે તમારી ચેનલ પર લાઈવ સ્ટ્રીમિંગ કરી શકો છો. તો હવે આ ફીચરને ઇનેબલ કેવી રીતે કરવું? તો અહીં તમારે સિમ્પલ વેરીફાઈ ફોન નંબર આપેલું છે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તો આપણી કન્ટ્રી સિલેક્ટ જ છે, ઇન્ડિયા. બીજા નંબરના ઓપ્શનમાં આપણે અહીં આપણા મોબાઈલ નંબર નાખવાના છે. તો અહીં હું મારા મોબાઈલ નંબર ટાઈપ કરી દઉં છું. જેવું જ તમે તમારા મોબાઈલ નંબર ટાઈપ કરશો એટલે અહીં નેક્સ્ટનું ઓપ્શન તમને આવશે. ત્યારબાદ અહીં તમારે નેક્સ્ટ આપવાનું છે. હવે નેક્સ્ટ આપશો એટલે તમારા મોબાઈલમાં 6 નંબરનો ડિજિટ વેરિફિકેશન કોડ આવશે, એ અહીં તમારે ફિલ કરવાના છે. ત્યારબાદ અહીં સબમિટ આપવાનું છે. હવે વેરિફિકેશન કોડ નાખી સબમિટ આપશો એટલે તમને આ પ્રકારનું દેખાશે, એટલે કે આપણા ફોન નંબર વેરીફાઈડ થઈ ગયા છે. ફોન નંબર વેરીફાઈ કર્યા પછી તમે અહીં આવશો એટલે તમારે બીજા નંબરનું ઓપ્શન તમને ઇનેબલ દેખાશે. બીજા નંબરનું એડવાન્સ ફીચર ઇનેબલ કરવા માટે તમે અહીં ત્રણ પ્રકારે ઇનેબલ કરી શકો છો. એક તો વિડીયો વેરિફિકેશન દ્વારા, બીજું છે વેલિડ આઈડી દ્વારા અને ત્રીજું છે ચેનલ હિસ્ટ્રી.
જો તમે વિડીયો વેરિફિકેશન દ્વારા અને વેલિડ આઈડી દ્વારા કરવા માંગતા હોય તો તમે કરી શકો છો. અને જો તમે આ બે રીતે નથી કરવા માંગતા તો ત્રીજું છે, તમે જો 2 મહિના સુધી તમારા ચેનલ ઉપર એક્ટિવ રહેશો, સારા વિડીયો બનાવશો અને યુટ્યુબના બધા જ નિયમોનું પાલન કરશો તો અહીં ત્રીજું ઓપ્શન તમારું ઓટોમેટિક ઇનેબલ થઈ જશે 2 મહિના પછી. હવે અહીં ત્રીજા નંબરના ઓપ્શન પર આવી જાઓ, અપલોડ ડિફોલ્ટ્સ ઉપર. ત્યારબાદ અહીં ટેગ અને ડિસ્ક્રિપ્શન અને બીજા બે ઓપ્શન છે જે તમે નાખી શકો છો. ત્યારબાદ અહીં આવી જાઓ એડવાન્સ સેટિંગ ઉપર. હવે અહીં પહેલા નંબરના ઓપ્શન ઉપર તમારે કંઈ જ કરવાનું નથી. હવે બીજા નંબરનું ઓપ્શન છે કે તમારા વિડીયોની કેટેગરી સિલેક્ટ કરો. જો તમને ખબર નથી કે તમારા વિડીયો કઈ કેટેગરીમાં આવે તો મિત્રો, આપણી ચેનલ પર એક વિડીયો અપલોડ કરેલ છે કે કયા પ્રકારના વિડીયો કઈ કેટેગરીમાં આવે, તો તે વિડીયો તમે જોઈ શકો છો અને તમારા ચેનલની કેટેગરી તમે નક્કી કરી શકો છો. અહીં આપણે આપણા ચેનલની કેટેગરી નાખી ત્રીજા નંબરના ઓપ્શન પર આવી જવાનું છે, વિડીયો લેંગ્વેજ, એટલે કે તમારા વિડીયો તમે કઈ લેંગ્વેજમાં બનાવો છો, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ, જે લેંગ્વેજમાં બનાવતા હોય તે લેંગ્વેજ અહીં સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીં મારા વિડીયોની લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ અહીં તમારે સેવ કરી દેવાનું છે. તો આવી રીતે યુટ્યુબ પર તમે બધા જ સેટિંગ સાથે યુટ્યુબ ચેનલ બનાવી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.